લે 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 લે, એટલે હા
Continue, continue, continue.
માર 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 આ તો જઈને એટલે હા. તો અહીંયા નકરા ઝાડવા છે ને વરસાદના જે ઝાડવા ખીલી ગયા છે. ઓહો, જો તમે પણ ગાય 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 નાની વાતલી છે, સામે ભેંસ પણ છે. જો ભેંસ, ગા અને નાનું વાછડું છે ને. જો હાથમાં તો સૂર્ય અને પાણી પાણી. અમે થોડાક આગળ નીકળી ગયા છીએ. જો તો હાલો ફાઇનલી છે ને અમે બાપો દીકરો થઈ ગયા છીએ તૈયાર, અને અમારે જવાનું છે. ક્યાં જવાનું છે આપણે? ડેમે જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. એકચુઅલી મમ્મી શું તૈયાર થાય છે? શું થાય છે? નવા કપડાં પહેરીને પછી બધા ફરવા જવાના છીએ. ક્યાં જવાનું? ડેમે જવાના છે. તો ચાલો કન્ટિન્યુ. જો બાય. તો હાલો ભાઈ તૈયાર થઈને નીકળી ગયા છે ઘરની બહાર ને આમ જો વરસાદ, જો ઓલો ભાઈ જો સામે જો હાય વરસાદ જો. એકસો પલ્લી નહીં જઈએ આપણે? હે કાંઈ ન પલળવી. કેમ? શું કે છો? મોટી ભૂમ એ દાદાને ઘરે લેવા જવાની છે. ઓકે હા, મમ્મીને કહેતો ખરો. હાલો કહેતો, હાલો રેડી. જો ન્યા હું સબસે છેલ્લી કરશું. હાલ ને હાલો ભાગશું ને. હાલે એક છોડી હાલો મળે. જો નીચે જો પોતરા બોતરા પડતા ને બે. હાલો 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 મળો. હા હું આવું તમે હાલો હાલો. તો ફાઇનલી મિત્રો એને આપણે એક્ઝેક્ટ છે ને માછાળા જતા હતા મંદિરે, પણ પેલા એને વ્યૂ એક નંબર આવતો હતો ડેમ નો, ઠેબી ડેમ નો.
બસ ઉપર.
તો પેલા કીધું તમને એ બતાવી દઈએ. જો એને જો હાથમાં તો સૂર્ય ને પાણી પાણી. અમે થોડાક આગળ નીકળી ગયા છીએ. જો
તો હાલો અમે જઈએ છીએ ફાઇનલી. આપણે તૈયાર, મતલબ કે નક્કી થઈ જ ગયું કે જવાનું છે આપણે માચિયાળા ભોળી માના મંદિરે, ને પછી ટાઈમ રહેશે તો આપણે ડેમે જઈશું. તો કન્ટિન્યુ.
ચાલો ફાઇનલી મિત્રો છે ને આપણે એક્ઝેક્ટ મંદિરે પહોંચી ગયા છીએ. જો આ રહ્યું મંદિર અને પેલી બાજુ તો મહંતની છે દોરિયા રેડી. અને યક્ષુભાઈ જો એ પેલા પેલા દર્શન કરવાનું. હાલો પછી જવાનું. હાલો માર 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 આ એ એ એ એ એ એ એ એ આ બાટકી આંબી નથી એકથી બાટકી.
મજા આવી ને? એટલે હા, જે જે કે જે જે કે શું છે યક્ષુ? શું છે? શું છે નાની એનું શું કહેવાય? રમાડું? એ મારો ઝીંગુડિયો, નાનો નાનો ગીંગુડિયો. હમ ગાય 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 ગાય, નાની વાતલી છે. સામે ભેંસ પણ છે, જો ભેંસ, ગા અને નાનું વાછડું. તું તાર મમ્મી
જોજે હમણાં પાણી આવશે.
<laughs> ડંકી પેલા બહુ પાણી ભર્યું કા? લે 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 લે, એટલે હા હા મકોડા આવ્યા હારવાર જો. એ પલ્લી જાય પલ્લી જાય. <laughs> કર કર
આવડે છે તને કરતો?
કર કર કર.
વાગી જશે.
બહુ દાંડિયા ભાઈ જા તાર પપ્પા ડા ડોના ડંકીના. જો અમને છે ને અમે આગતા ને જો આ રીતે નાના હતા, જો આ દાંડલા વાગતા અમને, જો આ માથા ફાડી નાખતા. કેટલી વાર માથા ફાડ્યો તારે? એક વાર વાગ્યો તને દાંડિયો?
ના ના, હાથ ઓલા થઈ જાય
હે હમણાં તો ભાઈ બહુ પૂછો, બહુ એટલે બહુ દાંડિયા વાગ્યા.
બસ હવે અહીંયા દાટ.
તો અહીંયા નકરા ઝાડવા છે ને વરસાદના જે ઝાડવા ખીલી ગયા છે, ઓહો જો તમે પણ જોઈ લો, જો મસ્ત મજાના જો હે ને, અહીંથી આખો પટ છે જો આ રીતે હાલો ને, હે ને. અને મમ્મી દીકરો બેસે પેલી બાજુ રખડે છે. હે આડા ધડ કે હાલો સીધા હાલો, તમે બે સીધા હાલો. ક્યાં રખડો છો તમે બે?
આ જો ને
હું જોઈ ગયો, હું ખાવું? અહીંયા કાંઈ ખાવાનું ન હોય, કાંઈ ન. અને ભાઈને છે ને અહીંયા ભૂખ લાગી એટલે અહીંયા કાંઈ ખાવાનું હોય ને. શું ખાય ખબર હે? આંબલીનો કોળ. બધાય તો ફૂલડા ખાશો આંબલીના ખાતો એટલે હા. અને આ તો હરક પૂદડી દે છે ને થોડી થોડી, બીજું કાંઈ હોય નહીં.
હવે તો ખવાય, એમાં શું છે?
જોજે હે એવું હમ ખાટા મીઠા હોય ને. એકસો કેવું લાગ્યું? મસ્ત. લાવો લાવો બા, આપણે ચાખી જોઈએ. ખાટા મીઠા મજા આવે, મસ્ત. કેમ લાગ્યા? હમ મજા આવે ને?
હારા છે.
હાલો ફોટા પર પાડી લો થોડા. તો હાલો થોડાક ફોટા બોટા પાડી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ કેતો કેતો
કન્ટિન્યુ.
એટલે કન્ટિન્યુ. મંદિર મેકીને જાય છે આપણે ઘરે અને જોયા છે રસોઈમાં શું બને છે. અને આ જો હજી ધરાતા જ નથી બે. ધરાવ ધરાવ હવે, હાલો જલ્દી. ઘરોળી આવી જો, આનથી બી ગયા તો જાય તો જાય તો જાય તો જાય જો રે. હાલ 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 ઘરે હાલો, એ ગરોળી નીકળે, ભાગો ભાગો, એ ભાગ્યો. તો હાલો કન્ટિન્યુ જઈને મળે રસ્તામાં. હાલો મિત્રો, આપણે છે ને ઓન દેવે હવે માછાળાની બહાર નીકળી ગયા છીએ. અને ભાઈ માછાળામાં બમ્પ છે બહુ મોટા મોટા. જો એ હા હા બહુ જો બીજો બમ્પ આવ્યો જો. એટલે ભાઈ આવા બમ્પ હોય માછાળા વાળાને કે આમ તો જો ભાઈ ઓ એ આ. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે છે ને આપણે ઘરે જઈને બ્લોગનો એન્ડ કરી દઈએ. બ્લોગ હું બ્લોગ સોરી હો ભાઈ. અને સામે એસટી આવે જો, મસ્ત મજાની જો એસટી બસ. તો ચાલો હવે ડેમે ટાઈમ રહેશે મળશું, કે સીધા જ ઘરે જઈને. અને તમે વ્યૂનો લાભ ઉઠાવો તો રોડ કેવો ફર્સ્ટ ક્લાસ છે માછાળાનો, જોઈ લો.
બ્લોગ આપણો અહીંયા જ પૂરો કરશું. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.